આજથી પંચોતેર વર્ષ પહેલા ભારતના બંધારણે એક બહુ મોટું વચન આપ્યું હતું, દરેક નાગરિકને ન્યાય, સમાનતા અને સ્વતંત્રતાનું. પણ સવાલ એ છે કે શું એ વચન ખરેખર પૂરું થયું છે? આજે આપણે એક એવા દ્રષ્ટિકોણને સમજવાનો પ્રયત્ન કરીશું જે કહે છે કે દેશના મોટાભાગના લોકો માટે આ વચન હજી પણ બસ એક કાગળ પર જ રહી ગયું છે. તો ચાલો, આને સમજવા માટે આપણે શરૂઆત જ ત્યાંથી કરીએ, બંધારણના એ ભવ્ય વચનથી, એ મૂળભૂત દૃષ્ટિથી જેણે એમ કહી શકાય કે આધુનિક ભારતનો પાયો નાખ્યો. જુઓ, જે સ્ત્રોતનું આપણે વિશ્લેષણ કરી રહ્યા છીએ એ મુજબ આ ખાલી શબ્દો નથી. આમુખ એટલે કે પ્રિયામ્બલ, એ તો બંધારણનું હૃદય છે, એનો આત્મા છે. વિચારો, ફક્ત એક પાનામાં આખા દેશની આશાઓ, આકાંક્ષાઓ બધું જ સમાવી લીધું છે. આ એક એવું વચન હતું જે દરેક, હા, દરેક નાગરિકને આપવામાં આવ્યું હતું. તો આ વચન હતું શું? વેલ, એ વચન હતું સામાજિક ન્યાયનું, મતલબ કે કોઈપણ વ્યક્તિ ક્યાં જન્મે છે એનાથી કોઈ ફરક ન પડવો જોઈએ. પછી એ વચન હતું આર્થિક ન્યાયનું, કે ભાઈ, દરેકને આગળ વધવાની સરખી તક મળવી જ જોઈએ. અને હા, રાજકીય ન્યાયનું પણ, જ્યાં શાસનમાં દરેકનો અવાજ સંભળાય. ટૂંકમાં કહીએ તો આ એક સંપૂર્ણ સમાનતાનું સપનું હતું. પણ અહીંથી જ આખી વાત પલટાય છે. જે સ્ત્રોત આપણે જોઈ રહ્યા છીએ એ દલીલ કરે છે કે આ જે ભવ્ય વચન છે અને જે જમીની હકીકત છે એની વચ્ચે એક બહુ જ મોટી ખાઈ છે. એમના મતે મોટાભાગના ભારતીયો માટે આ વચન આજે પણ અધૂરું જ છે. હવે સવાલ એ થાય કે આ મોટાભાગના લોકો એટલે કોણ? તો સ્ત્રોત મુજબ આ લોકો છે અન્ય પછાત વર્ગો એટલે કે ઓબીસી, અનુસૂચિત જાતિ એટલે કે એસસી અને અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી. અને આ ત્રણેય સમુદાયો મળીને ભારતની વસ્તીનો લગભગ પંચ્યાસી ટકા હિસ્સો બનાવે છે. વિચારો, પંચ્યાસી ટકા! આ કોઈ નાનો સૂનો આંકડો નથી. અને બસ, આ પંચ્યાસી ટકાનો આંકડો જ આપણને એક બહુ જ મૂળભૂત સવાલ પર લાવીને ઊભો રાખે છે. આ આખા વિશ્લેષણનો સાર કદાચ આ જ સવાલમાં છે કે જો દેશની પંચ્યાસી ટકા વસ્તી આ સમુદાયોની હોય, તો પછી શાસન અને સત્તામાં એમનો એટલો હિસ્સો કેમ નથી? આટલી મોટી બહુમતી હોવા છતાં એ શક્તિહીન કેમ? આ જે વિરોધાભાસની આપણે વાત કરી રહ્યા છીએ એ અહીંયા એકદમ સ્પષ્ટપણે દેખાય છે. જુઓ, એક બાજુ છે બંધારણનું વચન, જેમ કે સામાજિક ન્યાય, અને બીજી બાજુ છે સ્ત્રોત મુજબની વાસ્તવિકતા, સતત જાતિ આધારિત ભેદભાવ. વચન છે તકની સમાનતાનું, પણ હકીકત શું છે? શિક્ષણ અને નોકરીઓમાં અસમાનતાને પડકારો. સ્ત્રોતનું કહેવું છે કે આ જે અંતર છે ને, એ જ સૌથી મોટી સમસ્યા છે. તો સવાલ એ છે કે આ અન્યાય થઈ ક્યાં રહ્યો છે? વેલ, આને સમજવા માટે સ્ત્રોત આપણને લોકશાહીના ચાર મુખ્ય પિલર્સ એટલે કે સ્તંભોની વાત કરે છે. અને દાવો એ છે કે આ ચારેય સ્તંભોમાં જે બહુમતી સમાજ છે એને ન્યાય નથી મળી રહ્યો.
અહીંયા આખી દલીલનો સારાંશ છે. સ્ત્રોતનું શું કહેવું છે કે સરકાર હોય, અમલદારશાહી હોય, ન્યાયતંત્ર હોય કે પછી મીડિયા, આ ચારે જગ્યાએ પંચ્યાસી ટકા લોકોનું પ્રતિનિધિત્વ એટલે કે રિપ્રેઝેન્ટેશન ખૂબ જ ઓછું છે. અને દાવો એવો છે કે જ્યાં સુધી આ ચારેય સ્તંભોમાં એમની ભાગીદારી નહીં વધે, ત્યાં સુધી બંધારણનું વચન સાચું નહીં પડે. તો ચાલો, હવે એક પછી એક આ ચારેય સ્તંભોને જરા ઊંડાણમાં જોઈએ. ચાલો, સૌથી પહેલા વાત કરીએ પહેલા સ્તંભની, સરકાર એટલે કે રાજકીય સત્તા. સ્ત્રોત મુજબ આ એ જગ્યા છે જ્યાં અસમાનતા સૌથી વધારે સ્પષ્ટ દેખાય છે. કેમ? કારણ કે મત તો બહુમતીના હોય છે, પણ શાસન એમના હાથમાં નથી હોતું. અને આ વાતને સમજાવવા માટે સ્ત્રોત ગુજરાતના કેબિનેટ મંત્રીઓનું એક ઉદાહરણ આપે છે. દાવો એવો છે કે જે લોકો દેશના સૌથી મોટા નિર્ણયો લે છે, એટલે કે કેબિનેટ, ત્યાં ઓબીસી, એસસી કે એસટી સમુદાયમાંથી કોઈ જ પ્રતિનિધિત્વ નથી. આ જે અસંતુલનની વાત થઈ રહી છે, એ જ આ ચાર્ટમાં દેખાય છે. ઓકે, તો રાજકીય સત્તા પછી હવે આવીએ બીજા સ્તંભ પર, અમલદારશાહી એટલે કે બ્યુરોક્રેસી, જે અધિકારીઓ દેશ ચલાવે છે. સ્ત્રોતની દલીલ છે કે અહીંયા પણ એ જ સેમ પેટર્ન જોવા મળે છે. સ્ત્રોતનું કહેવું છે કે આ કોઈ એકાદ ઘટના નથી, આ અવરોધો સિસ્ટમમાં જ છે. દાવા પ્રમાણે અનામત તો છે, પણ જ્યારે ઉચ્ચ હોદ્દા પર ભરતીની વાત આવે ત્યારે બહુમતી સમાજના ઉમેદવારોને not found suitable એટલે કે યોગ્ય ઉમેદવાર મળેલ નથી કહીને નકારી દેવામાં આવે છે. અને એવું પણ કહેવાય છે કે ઘણીવાર તો આખી રિઝર્વેશન સિસ્ટમને બાયપાસ કરીને સીધી ભરતી કરી લેવાય છે. હવે વાત કરીએ ત્રીજા સ્તંભની, અને કદાચ આ સૌથી મહત્વનો સ્તંભ છે, ન્યાયતંત્ર. અહીંયા સ્ત્રોત એક ખૂબ જ ચોંકાવનારો દાવો કરે છે. એ દાવો એ છે કે ઉચ્ચ અદાલતોમાં, એટલે કે જ્યાં ખુદ બંધારણનું રક્ષણ થાય છે, ત્યાં જ આ બહુમતી સમાજ માટે કોઈ અનામત નથી. તો આવું કેમ છે? સ્ત્રોત મુજબ આનું મુખ્ય કારણ છે કોલેજિયમ સિસ્ટમ. હવે આ શું છે? આ એક એવી સિસ્ટમ છે જેમાં જજો જ બીજા જજોને નીમે છે. સ્ત્રોતની દલીલ એવી છે કે આ જે બંધ બારણા પાછળની પ્રક્રિયા છે, એના કારણે જ ન્યાયતંત્રમાં ડાયવર્સિટી એટલે કે વિવિધતા આવતી જ નથી અને એ દેશની સાચી સામાજિક પરિસ્થિતિનું પ્રતિબિંબ નથી પાડતું. અને હવે ચોથો અને છેલ્લો સ્તંભ, મીડિયા. સ્ત્રોત મુજબ મીડિયા એ શક્તિ છે જે નક્કી કરે છે કે દેશ કઈ દિશામાં વિચારશે, કયા મુદ્દાઓ પર ચર્ચા થશે. ટૂંકમાં, એ લોકોનો મત એટલે કે જનમત ઘડવાનું કામ કરે છે. અહીંયા જે અવતરણ છે એ મીડિયા પ્રત્યે સ્ત્રોતનો જે ઊંડો અવિશ્વાસ છે એને બરાબર વ્યક્ત કરે છે.
દાવો એકદમ સ્પષ્ટ છે કે જે મેઇન સ્ટ્રીમ મીડિયા છે એ બહુમતી સમાજના હક અને અધિકારોની વાત ક્યારેય નહીં કરે અને એટલે જ એમનો અવાજ દબાવી દેવામાં આવે છે. તો ઠીક છે, આ ચારેય સ્તંભોમાં સમસ્યાઓ તો જોઈ લીધી, પણ હવે સવાલ એ છે કે તો પછી આનો ઉકેલ શું? હવે સ્ત્રોત આપણું ધ્યાન સમસ્યામાંથી હટાવીને સંપૂર્ણપણે ઉકેલ તરફ, એટલે કે સત્તા મેળવવાના માર્ગ પર લઈ જાય છે. અને આ માટે સ્ત્રોત બહુજન નેતા કાંશીરામના શબ્દોને ટાંકે છે, ન્યાય મેળવવા માટે શાસક બનો. આનો મતલબ બહુ સીધો અને સ્પષ્ટ છે કે ન્યાય ભીખમાં નથી મળતો. ન્યાય માંગવાથી નહીં મળે, પણ રાજકીય સત્તા પોતાના હાથમાં લેવાથી મળશે. તો પછી શાસક બનવાનો રસ્તો કયો છે? એની સ્ટ્રેટેજી શું છે? સ્ત્રોત અહીંયા ત્રણ સ્ટેપ્સ સૂચવે છે. સ્ટેપ વન, એ સમજો કે મતનો અધિકાર બીજાને નેતા બનાવવા માટે નથી મળ્યો, પણ ખુદ શાસક બનવા માટે મળ્યો છે. સ્ટેપ ટુ, જે પાર્ટીઓ પંચોતેર વર્ષથી બંધારણનો અમલ નથી કરી શકી, એમને મત આપવાનું બંધ કરો. અને સ્ટેપ થ્રી, જે પંચ્યાસી ટકા વોટ છે એને એકઠા કરો, પોતાના પ્રતિનિધિ ચૂંટો અને પોતાની સરકાર બનાવો. તો મૂળ વાત એ છે કે સ્ત્રોત મુજબ ઉકેલ અધિકારો માંગવાનો નથી, પણ સીધી સત્તા જ હાંસલ કરવાનો છે. વેલ, આ આખું વિશ્લેષણ આપણને અંતમાં એક બહુ જ મોટા અને મૂળભૂત સવાલ પાસે લાવીને મૂકી દે છે. અને આ સવાલ ખાલી બંધારણનો નથી, આ સવાલ છે લોકશાહીમાં જવાબદારીનો, કે આખરે જવાબદારી કોની? અને એ જ કેન્દ્રીય સવાલ છે જે સ્ત્રોત ઉઠાવે છે કે જો લોકશાહીનો મતલબ જ લોકોનું શાસન છે, તો પછી પંચોતેર વર્ષ પછી પણ દેશની આટલી મોટી બહુમતી શાસનથી આટલી દૂર કેમ છે? આખરે આની જવાબદારી કોની છે? શાસકોની કે પછી ખુદ મતદારોની? આ એક એવો સવાલ છે જેનો જવાબ કદાચ આપણે સૌએ વિચારવાનો છે.